હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં ને? શર્મિષ્ઠા કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બાળકોને પણ ભાવતા અને મોટા લોકોને પણ ભાવતા એવા મકાઈના corn pakoda, મકાઈના ભજીયા બનાવીશું. એની સાથે મેં એક સૂકી ચટણી પણ બનાવી છે અને લીલા મરચાં સાથે આપણે એને સર્વ કરીશું. વરસાદમાં ખાવાની પણ મજા પડશે અને બનાવવાની પણ મજા પડશે. તો જો ચાલો આજની રેસીપી આપણે સ્ટાર્ટ કરીએ. તો એના માટે અહીંયા મેં બે મકાઈ લીધી છે. એને આ રીતના ચપ્પાથી મેં કાપી છે. તમે હાથથી પણ કાઢી શકો છો, પણ ચપ્પાથી આસાનીથી એ નીકળી જશે. હવે આપણે મિક્સર ગ્રાઇન્ડરમાં એના ચોથા ભાગ જેટલી આપણે મકાઈને પેસ્ટ બનાવી લઈશું. થોડી દરદરી પેસ્ટ બનાવી લઈશું. હવે મકાઈમાં અડધી ડુંગળી આપણે ઝીણી સમારેલી નાખીશું. એમાં લીલા મરચાં સ્વાદ પ્રમાણે નાખવા, તીખાસ પ્રમાણે નાખવા. હવે સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું આપણે. થોડા ધાણા ઉમેરી દેવા. હવે આપણે જે પેસ્ટ તૈયાર કરી હતી મકાઈની તે એમાં ઉમેરી દઈશું. એમાં આપણે ચાર ચમચી જેટલો બેસન લઈશું, ચણાનો લોટ લઈશું અને બે ચમચી જેટલો ચોખાનો લોટ લઈશું. તમે ઈચ્છો તો ચોખાનો લોટ વધારે પણ લઈ શકો છો. હવે આપણે એમાં સ્વાદ પ્રમાણે મરચું નાખીશું. જો તમે તીખું ખાતા હોય તો તમારે વધારે નાખવું. અહીંયા અડધી ચમચી જેટલી હળદર નાખીશું, ચપટી જેટલો આપણે ગરમ મસાલો નાખીશું ને એક ચમચી ધાણા જીરું પાવડર અને એક ચમચી સફેદ તલ નાખીશું. સફેદ તલ ઓપ્શનલ છે, તમે ઈચ્છો તો નાખી શકો છો, પરંતુ એનાથી સ્વાદ સારો આવશે. હવે આપણે હળવા હાથે એને મિક્સ કરી લેવાનું રહેશે. આપણને લાગે કે બાઇન્ડિંગ હજુ નથી થતું તો આપણે એમાં ચોખાનો લોટ અથવા તો બેસન ઉમેરવાનું રહેશે. ધીરે ધીરે એક એક ચમચી જેટલું તમારે બેસન નાખતું જવાનું અને આ પ્રમાણેનો બોલ બને એવું આપણે ખીરું બનાવી લેવાનું. હવે મીડિયમ ફ્લેમ પર આપણે એને ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી આપણે એને તળવાના રહેશે. વચ્ચે વચ્ચે થોડું હલાવી લેવાનું અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખવાની રહેશે, જેનાથી ક્રિસ્પી આપણા ભજીયા બને. વરસાદમાં ખાવાની મજા પડી જશે બાળકોને પણ અને તમને પણ. એવા આજે આપણે આ પકોડા બનશે. તો જો મારા પકોડા બનીને હવે રેડી છે. મારી બીજા જે પકોડા બાકી છે તે પણ હવે હું બનાવી લઈશ. તો જો મારા બીજા પણ પકોડા બનીને હવે રેડી છે. હવે આપણે જે ચટણી એક બનાવવાની છે એના માટે બેસન અને પાણી ઉમેરીને ખીરું પાતળું ખીરું બનાવવાનું રહેશે અને એના નાના નાના ભજીયા બનાવવાના રહેશે, કે તમે એને બુંદી પણ કહી શકો છો. તીખી બુંદી જેવો ઉતારી લેવાનું આપણે એને ગોલ્ડન ફ્રાય થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાનું રહેશે. તો જો આપણું તૈયાર છે. હવે હવે આપણે લસણને પણ તળી લઈશું. લસણને આપણે એના છોણા સાથે જ લસણની કઢીને આપણે તળવાનું રહેશે. તો જો આપણા લસણની કઢી પણ હવે તળાઈને રેડી છે. લસણના લીધે પણ સ્વાદ એવો સરસ લાગશે. તો હવે આપણે મિક્સરમાં એને ગ્રાઇન્ડ કરી લઈશું. એમાં થોડું મરચું ઉમેરીશું આપણે, લાલ મરચું સ્વાદ પ્રમાણે, અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખીશું અને દરદરી પેસ્ટ બને એવી આપણે એક ચટણી બનાવી લઈશું. તો જો આપણી ચટણી બનીને હવે રેડી છે.
તો તમે એને કોઈ પણ ભજીયા સાથે, કોઈ પણ સાજે શાક સાથે પણ, રોટલી સાથે પણ એને લઈ શકો છો. ખાવામાં બહુ સરસ લાગશે, સ્વાદ પણ એનો બહુ મસ્ત છે. તો ચાલો હવે આપણે ભજીયાને સર્વ કરી દઈશું. હવે ઉપરથી થોડી ચટણી પેલી આપણે જે પ્રિપેર કરી હતી તે ભભરાવીશું. લીલા મરચાં અને ટોમેટો કેચઅપ સાથે એને સર્વ કરીશું. તમે એને ચા સાથે પણ સર્વ કરી શકો છો. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને શેર કરો.